દિવાળીના તહેવારમાં અમદાવાદના કાંકરિયા ઝૂમાં મુલાકાતીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો. કાંકરિયા ઝૂ અને બાલવાટિકામાં મોટી સંખ્યામાં મુલાકાતીઓ ઉમટ્યા. ધનતેરસથી ભાઈબીજ સુધીના પાંચ દિવસમાં જ ઝૂની સિત્તેર હજાર બસો અડતાળીસ મુલાકાતીઓએ મુલાકાત લીધી. ઝૂને કુલ ત્રીસ લાખ પંચાણું હજારથી વધુની આવક થઈ. બાલવાટિકામાં પણ મુલાકાતીઓનો બમ્પર ધસારો નોંધાયો. કુલ એક લાખ બાવીસ હજારથી વધુ લોકોએ મુલાકાત લીધી અને પાંત્રીસ લાખ ચૌદ હજારથી વધુની આવક બાલવાટિકાના કારણે થઈ. બટરફ્લાય પાર્કમાં બાવન હજારથી વધુની આવક થઈ.
અમદાવાદની અંદર દિવાળી હોય કે ઉનાળુ વેકેશન હોય, આપણે હંમેશા જોઈએ છે કે કાંકરિયા લેકફ્રન્ટ, કાંકરિયા જે વિસ્તાર છે એમની અંદર ઝૂ, બાલવાટિકાની અંદર મુલાકાતીઓ મોટા પ્રમાણની અંદર આવે છે અને ટ્રેન વગેરેનો આનંદ લેતા હોય છે. આ વર્ષે પણ દિવાળીના તહેવારોમાં જે રજાઓ આવી એમાં સાત દિવસનું સરવૈયું કરીએ તો સાત દિવસમાં લગભગ છોતેર લાખ ઇઠ્યોતેર હજાર જેટલી આવક થઈ છે અને બે લાખ ચોવીસ હજારથી વધુ મુલાકાતીઓએ આની અંદર ભાગ લીધો છે. આની અંદર butterfly park, nocturnal zoo, zoo, train, Balvatika, One Tree Hill garden, આ બધા જ એકમોનો સમાવેશ થાય છે. આમ દર વર્ષની જેમ આ વર્ષે પણ મુલાકાતીઓ જે છે અમદાવાદના, અમદાવાદથી બહાર બહારથી આવતા એવા અનેક મુલાકાતીઓએ કાંકરિયા લેકફ્રન્ટની મુલાકાત લીધી છે. આ વખતે એમને નવું નજરાણું બાલવાટિકાના સ્વરૂપમાં પણ મળ્યું છે અને ઝૂ, બાલવાટિકા આ બધાનો એમણે ખૂબ આનંદ લીધો છે.